હવે આપણે પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન મેળવીએ તો ત્રિકોણ PQR પરિમિતિ 28 સેમી છે. જો PQ વત્તા QR બરાબર 20 સેમી તો PR બરાબર ખાલી જગ્યા સેમી. તો અહીંયા બે બાજુઓ આપેલી છે, કુલ પરિમિતિ છે 28. તો 28માંથી આપણે 20 માઇનસ કરીએ એટલે આપણને મળશે 8. આ બે બાજુઓ આપેલી છે મિત્રો, અને કુલ ત્રણેય બાજુનો સરવાળો છે 28. તો ત્રણ બાજુના સરવાળામાંથી આપણે બંને બાજુઓનો સરવાળો માઇનસ કરીએ તો ત્રીજી બાજુ આપણને મળી જશે. એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 80 ચોરસ સેમી છે. જો તેનો પાયો 8 સેમી હોય તો પાયા પરનો વેધની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા અહીંયા 80 ભાગ્યા તમે 8 કરશો, 8 80, એટલે આપણને વેધની લંબાઈ મળશે 10. તો અહીંયા જવાબ આવશે ડી. અહીંયા મિત્રો જવાબ આવશે ઈ. 18 સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય તો ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસનું શું કરવું પડશે? અડધું કરવું પડશે. તો 18ના અડધા કેટલા થશે? 9. તો 9 સેમી ત્રિજ્યા હોય. 22 સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ ખાલી જગ્યા સેમી હોય. વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી. અહીંયા પરિઘ આપ્યો છે 22, 22 બરાબર 22 સતમાંશ ગુણ્યા ડી. તો 22 ગુણ્યા આ ગુણાકારનો આ સાઈડે આવશે એટલે ઉલટ સુલટ થઈ જશે. 22 22 નીકળી જાય એટલે 7 બરાબર ડી. તો અહીંયા વ્યાસ આવશે 7.
616 સેમી ક્ષેત્રફળવાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય. અહીંયા ક્ષેત્રફળ આપેલું છે એટલે આપણે ક્ષેત્રફળનું સૂત્ર મૂકીશું. તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર, એટલે કે 616 બરાબર 22 સતમાંશ ગુણ્યા આરની બે ઘાત. તો 616 ગુણ્યા 7 ભાગ્યા 22 બરાબર આરની બે ઘાત. હવે અહીંયા 22 28 એવું છે, 22 28 બરાબર 28 ગુણ્યા 7 બરાબર આરની બે ઘાત. 7 ચોક 28. હવે 7 7 2 વખત અને 2, એટલે 7ની બે ઘાત ગુણ્યા 2ની બે ઘાત બરાબર આરની બે ઘાત. તો 7 ગુણ્યા 2 બરાબર આર, તો 7 દુ થશે 14. તો અહીંયા જવાબ આવશે 14 સેમી હોય. અહીંયા જવાબ હતો આપણો ડી. અહીંયા જવાબ હતો આપણો ખાલી જગ્યા સેમી 616. 7 દુ 14. હા, સોરી મિત્રો, અહીંયા 14 હશે એટલે કે અહીંયા એ આવશે. 77 સેમી સ્ક્વેર ધરાવતા અર્ધવર્તુળનો વ્યાસ ખાલી જગ્યા હોય. 77 છે. અહીંયા જગ્યાનો અભાવ છે મિત્રો. તો અર્ધવર્તુળ છે, અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાઈ આર સ્ક્વેર. તો અહીંયા ક્ષેત્રફળ આપ્યું છે 77, માટે 77 ગુણ્યા 2 ભાગ્યા 1 ગુણ્યા અહીંયા પાઈની કિંમત છે 22 સતમાંશ, એટલે આ સાઈડે આવશે એટલે ઊંધું થશે, તો 24 7 22 અંશ આરની બે ઘાત. 11 દુ 22, 11 સિત્તુ 77, 2 2 નીકળી ગયા. 7 ગુણ્યા 7 બરાબર આરની બે ઘાત. તો 7ની બે ઘાત બરાબર આરની બે ઘાત, તો 7 બરાબર આર. તો અહીંયા આર બરાબર કેટલા થશે? 7. તો અહીંયા જવાબ આવશે બી.
77 ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા અર્ધવર્તુળનો વ્યાસ ખાલી જગ્યા સેમી હોય. મિત્રો, અહીંયા વ્યાસ શોધવાનો છે, ક્ષેત્રફળ આપેલું છે. તો ક્ષેત્રફળનું સૂત્ર છે અર્ધવર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે 1/2 પાય આર સ્ક્વેર. 1/2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા આર સ્ક્વેર બરાબર અહીંયા ક્ષેત્રફળ આપેલું છે આપણને 77. તો આર સ્ક્વેરને આપણે આ સાઈડે જ રાખીએ છીએ, તો અહીંયા ઉલટ સુલટ થઈ જશે. 11 દુ 22, 11 સિત્તુ 77, અહીંયા બે બે નીકળી ગયા એટલે આરની બે ઘાત બરાબર 7 ગુણ્યા 7, 7ની બે ઘાત, તો આર બરાબર 7. અહીંયા વ્યાસ માગ્યો છે એટલે વ્યાસ બરાબર ત્રિજ્યા ગુણ્યા 2, એટલે 7 ગુણ્યા 2 બરાબર થશે 14. તો અહીંયા વ્યાસ થશે 14 સી. હવે મિત્રો આપણે જોઈએ દાખલા નંબર 4. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. અર્ધવર્તુળની પરિમિતિ એટલે અર્ધ પરિઘ વત્તા વ્યાસ. તો એ મિત્રો આ વિધાન ખરું છે. કોઈ ચોરસ અને કોઈ લંબચોરસની પરિમિતિ સરખી હોઈ શકે અમુક સંજોગોમાં. પછી વર્તુળનું ક્ષેત્ર બરાબર 2 પાય આર. તો વર્તુળનું પરિઘનું સૂત્ર છે 2 પાય આર. વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે પાય આર સ્ક્વેર. ત્રીજા નંબરનું ગલત વિધાન છે. તે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ નહીં આવે. સમાંતર બાજુનું ચતુષ્કોણનું આધાર ગુણ્યા ઊંચાઈ છે. એટલે ચોથા નંબરનું વિધાન પણ કેવું છે? ખોટું છે. ત્રિકોણના ત્રણ વેદની લંબાઈ સરખી હોય, ખોટું છે વિધાન. પાઈની આશરે કિંમત 3.14 છે, ખરું છે. અથવા 22 સપ્તમાંશ પણ તમે લઈ શકો છો. તો મિત્રો આપણે અહીંથી 1થી 4 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન મેળવ્યું. આગળના વિડીયોમાં હવે આપણે દાખલા નંબર 5થી ગણીશું. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી. Thank you so much. ફરીથી મળીશું.